નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 1 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ભુજની ધનવંતરી સ્કૂલ દ્વારા આજથી 2 દિવસીય વેચાણ પ્રદર્શન ખુલ્લું મુકાયું. ધનવંતરી સ્કૂલ દિવ્યાંગ બાળકોને અભ્યાસ કરાવી પ્રતિભાને નિખારે છે. જુઓ અહેવાલ. આપણા ભુજ નગરમાં mundra રિલોકેશન સાઇટ વિસ્તારમાં કુદરતે આપેલા કાયમી પડકારો સાથે જીવતા શારીરિક, માનસિક દિવ્યાંગ ભૂલકાઓના ભાગ્યને સુધારવાનો ભેખ લઈને એક સંસ્થા ધમધમી રહી છે. છેલ્લા ત્રણેક દાયકાથી સંખ્યાબંધ દિવ્યાંગોની જશોદાની ભૂમિકા ભજવતી ધનવંતરી સ્કૂલને માણસાઈનું મંદિર અથવા મમતાનું મંદિર કહો તોય અતિશયોક્તિ નહીં લેખાય. આ સંસ્થા દ્વારા ગુરુવારથી 2 દિવસ માટે દિવ્યાંગ બાળકોએ બનાવેલી રાખડી, કાપડની બેગ, ગૃહ સુશોભનની કચ્છી મડવર્ક જેવી કમાલ કલાકૃતિનું વેચાણ અને પ્રદર્શન ખુલ્લું મુકાયું છે. સમાજમાં સામાન્ય બાળકોની જેમ વધારે ઔપચારિક અભ્યાસ નહીં કરી શકતા વિવિધ પ્રકારે દિવ્યાંગ બાળકો પગભર બની ને આર્થિક રીતે સ્વાવલંબી થાય તે દિશામાં સતત પ્રયાસો કરતી ધનવંતરી સ્કૂલના સંચાલકો કરી રહ્યા છે. ધનવંતરી સ્કૂલના પ્રિન્સિપાલ ડિમ્પલબેન શાહે જણાવ્યું હતું કે
નમસ્તે, મારું નામ ડિમ્પલ શાહ છે અને હું ધન્વંતરી સ્કૂલમાં છેલ્લા 25 વર્ષથી કાર્યરત છું. હાલે પ્રિન્સિપલ તરીકે ફરજ બજાવું છું. સંસ્થા છેલ્લા 3 દાયકાથી દિવ્યાંગ બાળકોના શિક્ષણ અને પુનઃસ્થાપન માટેનું કાર્ય કરે છે. આજ સુધીમાં આપણે લગભગ 2,500થી 3,000 બાળકો સંસ્થામાં અભ્યાસ કરી ચૂક્યા છે અને અમુક બાળકો છે જે ફિઝિયોથેરાપીની તાલીમ લઈ ચૂક્યા છે અને હાલે સામાન્ય પ્રવાહમાં ભળી અને ખૂબ સરસ જીવન એ લોકો જીવી રહ્યા છે.
જે બાળકો સ્કૂલની શરૂઆતમાં આપણી સાથે જોડાયેલા હતા એ બાળકો અત્યારે પોતાના વ્યવસાયમાં સેટ થયેલા છે, કોઈ સારી જગ્યાએ જોબ કરે છે અને એક વૈવાહિક જીવન જે આપણે કહીએ એ પણ સારી રીતે જીવી રહ્યા છે. તો એ વસ્તુનો ખૂબ આનંદ છે કે બાળકો એજ્યુકેશન દ્વારા પગભર થઈ શક્યા છે, પોતાનું જીવન સારી રીતે જીવી શક્યા છે અને સમાજમાં માનભેર જીવી રહ્યા છે.
ચાઇલ્ડ વેલફેર ટ્રસ્ટ Bhuj સંચાલિત ધનવંતરી શાળાના વોકેશનલ ટ્રેનિંગ સેન્ટરમાંથી શીખીને દિવ્યાંગ બાળકોએ રાખડી, ચોકલેટ, કાપડની બેગ, મડવર્ક, તોરણ જેવી ગૃહ સુશોભન માટેની કલાકૃતિઓ બનાવી છે. શાળામાં ઓછું સાંભળી શકતા, નબળી ઓછી બૌદ્ધિક ક્ષમતાવાળા, ઓટિઝમગ્રસ્ત તેમજ સેરેબ્રલ પાલ્સીથી પીડિત એમ ચાર પ્રકારના 130 જેટલા દિવ્યાંગ બાળકો અભ્યાસ કરી રહ્યા છે. સમર્પણ ભાવ સાથે સક્રિય વર્ષાબેન સોની દિવ્યાંગ બાળકોના જીવનમાં લાગણીભેર રસ લઈને સતત યોગદાન આપી રહ્યા છે. તેમણે જણાવ્યું કે
ધનવંતરી સ્કૂલ, મારું નામ વર્ષા સોની. છેલ્લા 26 વર્ષથી હું આ સંસ્થા સાથે જોડાયેલી છું. આ સંસ્થામાં દિવ્યાંગ બાળકોને અભ્યાસ કરવામાં આવે છે, જેમાં HI એટલે hearing impaired, intellectual child, cerebral પોલ્સીના અને ઓટિઝમના બાળકોને એમની કેટેગરી વાઇઝ અભ્યાસ અને ટ્રેનિંગ આપવામાં આવે છે. સેરિબ્રલ પોલ્સીમાં અમે 0થી લઈને 6 વર્ષ સુધીના બાળકોને એક્સરસાઇઝ માટે લઈ શકીએ છીએ અને સ્કૂલમાં છેલ્લામાં ઓછામાં ઓછા 10 વર્ષના બાળકને લઈએ છીએ. અત્યારે અમારી પાસે 22થી 23 વર્ષના બાળકો પણ છે. ઓછામાં ઓછા 2000થી 2500 બાળકો પાસ આઉટ થઈ ગયા છે. અમે એ લોકોને ભણતર, એની સાથે ગણતર અને એની સાથે એ લોકોને એક પ્લેટફોર્મ મળે, પોતાના પગભર થઈ શકે એ ટાઈપની એને ટ્રેનિંગ આપીએ છીએ કે જેથી એ પોતાના જીવનમાં આગળ જાય અને ભવિષ્યમાં પોતાનું કાંઈક પણ ગૃહ ઉદ્યોગ ખોલીને પણ પોતે પોતાનું જીવન ગુજરાન ચલાવી શકે એ ટાઈપની એને ટ્રેનિંગ આપીએ છીએ. એ લોકોની સાથે અમને બહુ જ ધીરજથી કામ કરવું પડે છે. એ લોકો સાથે થોડો અમને ટાઈમ પણ લાગે છે અને એને એના વાલીઓને બી ટ્રેન કરવા પડે છે. પણ અમે ઈચ્છીએ તો અમે અમારી પાસે જો બાળક અર્લી ઇન્ટરવેન્શનમાં આવી જાય, એક મતલબ કે નાની ઉંમરમાં આવી જાય, તો અમે ધાર્યું પરિણામ લાવીએ છીએ.
આજે યોજાયેલા એક કાર્યક્રમમાં દિવ્યાંગ બાળકોએ બહુ સરસ કલાકૃતિઓ રજૂ કરી હતી, જે જોવાલાયક હતી અને એક દિવ્યાંગ બાળક શિસ્તબદ્ધ રીતે ગોઠવાયેલો હતો. તેમના વાલીઓ પણ આજે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સ્કૂલના સ્ટાફનું સમર્પણ જોવા જેવું છે.
અનેક દિવ્યાંગ બાળકોએ નવું જીવન સ્થાપિત કરવામાં સ્કૂલ પરિવાર ઉમદા યોગદાન આપી રહ્યું છે. આજે યોજાયેલ કાર્યક્રમમાં જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી નરેશભાઈ ચૌહાણ, ડાયટ આચાર્ય નિવૃત્ત સંજયભાઈ ઠાકર, બીઆરસી કોઓર્ડિનેટર ભરતભાઈ પાટોડિયા, પ્રમુખ અખિલ gujarat વિશિષ્ટ શિક્ષિત સંઘ કિરીટસિંહ ઝાલા, સીઆરસી Bhuj કોઓર્ડિનેટર જીતેનભાઈ જોશી, વિનોદભાઈ ગાલા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
રાણી હોસ્ટેલ.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.